મહાદેવ હર. હું છું જય વાઢેર, વિનસ બ્યુટી સ્ટુડિયોથી. હું એક પ્રોફેશનલ બ્યુટિશિયન છું એ તમને લોકોને ખ્યાલ જ છે, પણ હું આજે વાત કરવા માટે આવ્યો છું અમારા પ્રોફેશનલ Beauty Course વિશે, જે શરૂ થવા જઈ રહ્યો છે પંદર સપ્ટેમ્બરથી. આ કોર્સ બે મહિનાનો રહેવાનો છે અને આ કોર્સની ફી રહેવાની છે પિસ્તાલીસ હજાર. પણ આ કોર્સના પહેલાં ત્રીસ સ્ટુડન્ટને અમે લોકો એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાના છીએ, જે ડિસ્કાઉન્ટ દસ, વીસ કે ત્રીસ ટકા નથી, આ ડિસ્કાઉન્ટ છે પૂરેપૂરું નેવું ટકા. સાચું સાંભળ્યું, નેવું ટકા, એટલે કે પિસ્તાલીસ હજાર રૂપિયા જે ફીસ છે એ ગ્રેપ થઈ અને પિસ્તાલીસો રૂપિયા થઈ જવાની છે. હવે વાત કરીએ આપણે કોર્સ વિશે. આ કોર્સમાં અમે લોકો hair science, skin science, makeup અને હેર સ્ટાઇલનું બેઝિક ટુ એડવાન્સ એટલે કે ડીપ નોલેજ આપવાના છીએ.
ડીપ નોલેજમાં અમે theory, practical, hand on practice પર અમે પ્રોપર ફોકસ આપવાના છીએ. તો રાહ શેની જુઓ છો?
જો તમને બ્યુટી ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ છે અને બ્યુટી ફિલ્ડમાં તમને ડેવલપમેન્ટ જોઈએ છે, તો આ ઓપોર્ચ્યુનિટી તમારા માટે જ છે.
તમારા માટે એના માટે નીચે આપેલા નંબર ઉપર કોલ કરો.
અને હા, જો તમને નેવું ટકાનું ડિસ્કાઉન્ટ જોઈએ છે, એટલે કે પિસ્તાલીસો રૂપિયામાં જો તમારે કોર્સ શીખવો હોય, તો તમારે આ જ અઠવાડિયામાં તમારી સીટ બુક કરાવવાની રહેશે, કારણ કે અમે લોકો અમારા આ બેન્ચના ત્રીસ સ્ટુડન્ટને જ એનો લાભ આપવાના છીએ.
બુક કરાવવી પડશે.
તો જલ્દીથી બુક કરાવો. Thank you so much. Mahadev Har.